કાકા પણ તમે તો તડકાના ચીડ મેલતા નથી.
એટલે પણ ભોડા શું કરું તાર, અત્યારે વરસાદ નથી કીધું લાકડા શીરું, આપણી પાસે એમ જ માગ્યો ગેસ નથી અને એમાં એટલે નકે વળી વરસાદ આવશે ને તો ઉપાધિ કે છે ઠોઠું શીરાવાનું રહેશે એટલે મોડા
પણ કાકા આવા તાપને ત્યાં મરી જાય ને તો શું કરશો? હું શું કરીશ એમ?
મોડા આ ઊંચા બોલે હજી ખબર કાઢવાના મારે.
કાકા પણ મને નથી લાગતો આવા તાપ તપેરો મરશે વાળા તો હું શું કરી શકું એમ કહું.
રોના ચીકા કાઢેલા તને નહીં ખબર ભોંડા તો ચાય ચાયથી ખેત ગાડે કાઢી લઈને આવતો ભોંડા બવડા બળ છે હજી તો
એવું છે? એવું છે તો તમે કાપતા તો હું ફળિયું ખાતો હું.
ટોટા ભરીને મને બોડી બનાવી.
એવું છે?
હોવે
હા વેડો તમે કાપો, હું ફળિયું ખાતા હું.
હા હા
હો
આ તો માજા ભૂસી મરવાના, આ તો હું શું ત્યાં સુધી આવીને રાંધીને ખવડાવતું નકે તો એનું કોઈ રણી ધણીએ નહીં થાય. સારું હું તો ઠોઠા શીરું સકર આવે એમ કેમ થાય?
એટલે કાકા કાકા શું શું કાકા એ કાકા શું શું લે ઉભો થો ઉભા થો ઉભા થો ઉભા થો કાકા. તમે ના નથી પાડી પણ આ તાપના નામ જ છે ના. હેડો ઘરે ઘરે જઈને ડોક્ટરે બોલાવવાનો. શું થાય? કઈ થાય હે?
ઓય કઈ ભળાતું નહીં
સકર આવે હે? એવું
હે ભગવાન કોક ગ્રાહક આવી જાય, હે ભગવાન કોક ગ્રાહક આવી જાય. લોન બોન હપ્તા ને બપ્તા બધું માફ ચડી ગયું છે. દવાખાનું હપ્તા ઉપર લોન ઉપર છે ને કોક ગ્રાહક આવી ગયો તો એને લીવર ને કેટલી ને હિટલી ને લોહી હોય બધું કાઢી નાખો તો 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 બધું દેવું ને એવું ભરત કરું. જય માતા.
બટી, હવે તો કઈ દેખાતું નહીં મારે,
પણ કાકા હા ખુલો તાર દેવા મળે કે
પણ આંસુ ખુલાતી નહીં.
એવું છે એમ?
ઓવે
હેડો તારે દવાખાને લઈ તો ડાયરેક્ટ હા ડાયરેક્ટ દાખલ કરી નાખું.
ડાયરેક્ટ
તમારે હવે હેડવાની હાલત નહીં, મને વજન લાગે છે તમારે.
એટલે ગ્રાહક તો આવ્યો પણ એમ મળી મળીને તો ડોહો મળ્યો અને તો કેટલી ને કેટલી બધું ફેલ હશે. પણ આ બાજ જે ગ્રાહક તો આવ્યો એટલું તો નાનું. હે ભગવાન તે મારું વાપર્યું એટલે સારું કહેવાય. એ
બટી હવે તો ચેતક લઈને જઈશ અધારામાં ને અધારામાં શીખર ચા હાકે છે તું તો
કાકા પણ હવે તો પહોંચ્યા ડોક્ટર બધું.
હે બાદ બટી આય
હવે હા આ બેહો
બેહો બા, આય બેહો. ફૂટી ગયો ચમ ડાયરેક્ટ ગાડિયા પર આવી શું તકલીફ ફોન
તકલીફ છે બહુ.
બા શું શું તમને
બટા આર્યું શું છે?
ચમણા શું બા બતાવો ખરી.
પ્યાસ કરો પ્યાસ કરો મેં પ્યાસ
બે હાથ મેં અંદર બા
મસ્કરી કરું છું ફોટા ભમણ ચડ્યા છે, ઠોઠું શીરતો તો તો આ મુવો ઠોઠમ રાતો નહીં, મારે શીરવા પડે ઠોઠમ.
બા તમારા ડાબો હાથની જમણી ખીચડી બે જ માપના બસ
હા માતાના શું લે અટક લેવડાવે ભોંડા તું?
મને ચેક કરવું પડશે મશીન મિલનો.
ચેક કર ચેક કર તારે મશીનમાં ફેર
આપણે તો આ ગણી રાખ મશીન માપ હું કોમ્પ્યુટરમાં જોઉં હો.
લો હો હો
શું કરે આદિ દાહા બંધ કરી રહ્યા.
હા, હાથ ઊંધા હતી ને કેટલી ફેલ જો બા ફેલ એમ નહીં લ્યો બધી.
એવું છે એમને તો આને મેળ થાય યાર.
શું કોણ શીખે ને બે કાઢી લે પણ મન જીવતો કરી
તો તમારે એક કેટલી કાઢવી પડશે. જીવ તો થઈ જશે, તમે ટેન્શન ના લેશો.
તો તમે તાર કાઢી લો. તમે તાર
મને બે હોય ચેક કરવા તમે હરી ચપ કહેતા હતા
તમે તાર સા ભરવા તમે તાર કિડની રાખો ઘરાક આવીને પારો
એટલે સાફ ભરવાની કેટલી ના આવે આમાં શું હોય યાર તમે જગ ના આવે ઓલે શું કે લે મને તો નામે નહીં આવડતું.
જગાવ તો સના ડોક્ટર હો શીખે સના હો.
બધું ઓલું આલદરો ડબલ દેખાય છે પેલો.
અરે લો
હા લે ચમણા ખુલે ફોન ખુલી.
લો આ ડોક્ટર
લે
ઈ શું કરો ડોક્ટર? હે
લે હા રે
આ તો પ્લાસ્ટિક સર્જરી નહીં કરવાની, દવા કરવા આવ્યા હતા. દવા કરો દવા.
ઓ ઓ
બટા મસાજ કરાવવા નથી આવ્યો, ટાઢી તો કરીને આવ્યો કરી હું.
બા ઢાઢું શું ઢાઢું ઢાઢું શું?
એ ટાઢી કરીને આવ્યો હું કરી
એટલે ઢાઢું ને ઢાઢું શરીર શું ઢાઢું?
શરીર જવું શરીર ટાઢું છું એ મને ડબ્બો આવી દેવો ને ઘરે.
ફોન મોન માન લાવ્યો છું તમે ક્યાં હાલ
સારું સારું
મારી હારી ડાયાબિટીસ પણ એવી ઊભી છે ને, એની માને દવાખાને જઈ જઈને થાચો પણ ડાયાબિટીસ મટતી નથી. હાલની તો ના મટે ને તો ડાયરેક્ટ સીધી ડોક્ટરને કાઢીને હાલી પડી. દવાખાનું ભારે શેઠું મારે બેટા રાખ્યું ડોક્ટરે.
બા હરખી ચેક કરો બા થોડી.
બટા તું સડી જાય ગમે એમ તો.
બા આમાં તમે બસો છપ્પન જીબી મેમરી સ્ટોરેજ ગળી ગયા છે.
હા ના ગોળીઓ ગળતો બટી ક્યારેક ક્યારેક ટીચર
આમાં તો એક ફીચર છે રાધા રણમાં રોકાણી વિક્રમ ઠાકોર ને રાધા તમારા દલમાં જ ઊભો.
એટલે બટી ટીચર કહું છું એના બીજું મારા મનમાં કાંઈ ના હોય ખોટો આરોપ ના નાખતો.
ડોક્ટર સાહેબ,
યા આવો બા બેહો બેહો.
હા હા
કાકા કાકા તમે ભરી લે કાકા, તમે ભરી લે
ઓહો કા
બે જા. આ
જીવતા તો
કાકા પણ હવે
ભણવા દવાખાનું છે તમારું નથી ઘર.
અલા બટી
હા
શું શું
બોલો ને બોલો બા.
હા કાળિયાને શું છું દવાખાને દાખલ કર્યો?
મેં કીધું તો લાકડા ફાટે, મેં ના પાડી કો આ તાપમાં રહેવા ગયો પણ માનતા નહીં.
તારે તારે એને આટલી ઉંમરે ના લાકડા પડે.
પણ પણ મેં ના પાડી હતી.
હે ડોક્ટર સાહેબ, કાળિયાને શું તકલીફ છે?
બોલો. એને ડાબો હાથ ને જમણી કિડની બે ફેલ છે.
અરે ના હોય.
ઓય અને પાછી ઓલી શું કે મેમરી કે મેમરી ઈ બસો છપ્પન જીબી ગળી ગયા.
હવે ગળી ગયો.
અને એમાં રાધા રણમાં રોકાણ ઈ તો પિક્ચર છે અંદર.
મારો ખાસ ભાઈબંધ હતો કાળિયો,
તમે બેહો, તમને મન લાગે કે તકલીફ તો મોટી છે હો.
મને તો મટી જશે કાળિયાને તો.
આને તો ઓપરેશન કરવું પડશે.
બેરિયા ઓ બેરા આ તો મુવા ભળશે નહીં એક તો.
હે કાળિયા, તાર તું જો લાકડા ફાડવા, તાર ડોશી ના મેળે કુડા.
હા હા મોટા પાન ઉભો રે, પણ બે હવાય બે. ડોક્ટર સાહેબ બેઠો છું.
શાંતિ મોજા ના પાડો, બેઠા તો હોય. આ લાંબા કરીને બેઠા તો
આમ ટેકો રાખ બટે ફાળ્યું તે ગયું છે કે ફાળ્યું.
ફાળ્યું નથી પાપડું લેન ચાલ છે.
ભોલા તને ખબર છે ને ભોલા મારી ડોશી નથી.
અને તાર તાર છોકરો ક્યાં થાય? પણ ડોક્ટર સાહેબ તમે ઘડીક વાત
કોઈ પેલું નાકમાં ભોળા છોકરાની તને શું વાત કરું, આજથી કરી અને ઓગણીસો સન્નુની સાલની તને વાત કરું.
ચમ કાળિયા
આ તને મેં કોઈ દી કરી નથી, આ તને મેં કોઈ દી વાત નથી કરી.
હે નથી કરી.
ભોળા એક દાડો હું સવાર સવારમાં વહેલા શિયાળાની કરકરતી ટાઈટ પડતી હતી અને વહેલા ટોટો ભરવા કેનાલે ગયો અને એમાં ટોટો નતો ભરાતો, ડૂસા ભરાઈ ગયા હતા અંદર અને ઓલું ઉપર ઢાંકણું ના આવે એ ખુલ્યું ને એમાંથી આવ્યો પેદા હશો ને તારનો મારા ઘરે આવ્યો, નાનો હતો લાવ્યો, મેં મોટો કરીને ઉછેરીને મોટો કર્યો.
હા હા હોવે હોવે
આજ સુધી કોઈ દી એને કીધું નથી ભોલા મેં.
એવું છે એમ ને?
ટોટામાંથી નીકળ્યો તો
તો તો કેમ તારે ડોસી નથી એમ?
નથી ભોંડા મને પરણ્યો
હા ઓલે આપણે કેનાલમાં ટોટો ભરતા આવ્યો ધીરે ક્યાં તો તો
અહીં રહ્યો કહેતો તો એ નહીં ટોટા ભરતા
તાર હવે દવા બવા કરાય કે ડોક્ટર રેડી છે ને આમ કેટલી બીટલી એવું હોય તો એમ તાર મારી કેટલી કાઢી નાખો.
મેં કીધું ઓપરેશન કરો, ઓપરેશન કરો.
ના આવો ઓપરેશન કાળાની નહીં મેળવે. ઓપરેશન કરે તો મારા કાળા ખુશો
ઓપરેશન નથી
ના ના નેખો મશીન છે આપણા કન ખાઈ ગયા.
એમ. હા લે ઓપરેશનની તૈયારી કરો.
તો જીવ તો કાઢવો નહીં પડે ને બટા.
ના ના એવું ના
એવું ના કરે, દીવતા થોડા કરાય. બા લે પણ ઉભા રહો,
ડોક્ટર એમ તપાસ કરે ઓપરેશન ના થાય ને લે કાપવાનું લાવો કાપ.
લે ઉભા રહો, ચેક તો કરવા દો.
ભોલા શું કપાવે તું,
એટલે
હે આ ધબકારા જ બંધ થઈ ગયા.
શું કરે તું શીખે?
બે વફા તને દૂર
એટલે એવું ચમ થાય?
હે એટલે ડોક્ટર આમ જ કેમ ગીત વાગે મારા?
મને ચેક કરવા દે. મુझ ગરીબ ને ભૂલી ગઈ તું. એટલે ઓય
ચકીએ માળો નહીં કર્યો ને બટા.
એટલે ચાકરી અંદર થોડી જાય ડોક્ટર.
એ
તમે ગોળીઓ આવે એટલે રાહત મળે.
હવે ગોળી વાલો એટલે
આ ટોટો ઘણો ટોટો માથામાં એટલે રાહત મળે થોડી.
આ ધીરે ધીરે ઘંટાની બટા.
આ ગોળી આલો છો. આ
આ હાથ ઘસી ઘસી નાને અડધો કરી નાખ્યો.
આ આપણે મેળવ કશી બા, આ હાથ ટાઈમ લેવાની,
હા કઈ
આ છોકરા નાનો ગળશે પરી, એ મારા છોકરા નાનો ગળશે પરી.
કાયમ કાયમ પાંચ પાંચ દવાની. કેટલી? એક ટાઈમ લે બડી કાયમ રોજ પાંચ પાંચ હાલ દે બધા એમ હો.
ડોક્ટર એ ડોક્ટર લે ડાયાબિટીસ ની આલ દઉં
ડાયાબિટીસ ની
યા પણ ધીરે
લો આમાં રાખવા ડાયાબિટીસ ની, મારે ડાયાબિટીસ ની.
લ્યો, ડાયાબિટીસ ની.
આ બીડી હલાવ બીડી બીડી.
એટલે આ
ભલા માણસ
હા તમે આમ એ ડોક્ટર તમે ઉતાવળ કરો ને કે મારો ભાઈબંધ ખોટો
ડાયાબિટીસની ગોળી આને થોડો કરંટ આલો.
બટા થોડા શેટા બેહો, બફારો વળે છે. સાહેબ એસી સારું કરો હોય તો.
એસી
પંખા નહીં છો એ સિવાય કે કર્યા
છેડા ભેળાવાના
ઓય થોડો કરંટ આવો પડશે ને મોના થઈ જાય.
આ શેના વાલ ભીડાવે છે તું જોને બેરા.
રામા રામા કર તું બટી રહેવાનું.
બા આવે કે તો પાછું
આ વોલ્ડર ચમ આલે છે?
અને અડી ગયા. લ્યો આયો બા આવે છો.
બસ હવે ડોક્ટર તમે ઓપરેશન નું કરો.
ભાઈ હવે મોના થઈ ગયા બાના આવા ખાઈ ગયું.
રેડી થઈ ભલે એક આ હાથ
આ મન પગે ખાઈ ગયો.
હે ડોક્ટર, ઓ ડોક્ટર, ઓ ડોક્ટર, આ તો બોલતો તે નથી બોલતો હવે
બોલો. એ તો હવે ઘડીક હુઈ ગયા છે તો આગળ રાખું.
એમ. લાવો
બા ભીડે હું એનો ઓક્સિજન મળે.
હોવા બોલ્યો
મારા પગ ભેગા કરાવું હલે નહીં.
એ બટી તું મારીશ પરા તારા બાપ.
એ આય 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 ગાધ ઉપર મે ઓય હલે હવે
એવું છે કે આ આય આય બસ બસ. હા બસ.
ડોક્ટર કાંઈ છું ને તો તમારો વારો કાઢી નાખીશ.
કાંઈ ન થાય. લે ચા શું છું
છકો ઓલું પડ્યું ચીડે પડ્યું. લ્યો લ્યો
આ ભીડાવો આ. હા,
તો તમે મને શું શીખવાડો? ફોન
એવું દવા દવા ચમચા દાવ
હવે બટી પકડી દે. હું હું ચા તાર
હું શું કરી દઉં પ્રો હાલો હું છું ને
બસ લો.
પકડ દો લોહી.
ડોક્ટર મારા એને જોયું તારે મારો
લે વાંસવાનું ટીશ્યુ ટીશ્યુ છે ને
ટીસુ પીસું શું કર ટીસુ પીસું તમે અમારામાં ટીસુ.
કાપું રો.
કાપા કાપા મુઈ તું. ઓહો, આવું આવે
હા મારા હજી તો પેલું જ છે.
ડોક્ટર લગાવો ટૂંક ટૂંક લગાવો પડી છે નર્ધન ગુડ ના કરો, લોભી વાળા ના કરો, લોભી વાળા ના કરો એમ.
લે
એ ડોક્ટર ટકણા ખોલો ટકણા.
એ તો પડી જ જાય બા. લાઈટ આવે.
એ ડોક્ટર એમાં લાઈટ ના આવે ના
એ હાલો ફરી દો હું ખાધું બ્રો.
કેટલી એટલી ના કાઢતા પડી. થઈ ગયું ઓપરેશન?
ઉભા રહો, એક બાકી છે. તું મારો ફરી દે મને પણ ફાવે તું
તો હું જોઉં તમે કિડની નહીં કાઢતા ને,
ના ના બટી હવે ફરી જાય
નથી
પણ આ બા કિડની કાઢી નાખે.
ના ના
ના કાઢું પડે બીજવા ના આવે તો
ડોક્ટર પટી ગયું કે આટલે ઘણા તો માણસ મરી જાય આખો પૂરું.
મેં લાઈ ગયો એક કિટની કાઢી લીધી, એક લીવર કાઢી. જ્યાં આ મોટા ખાઈ ગયો હવે.
હે ડોક્ટર હવે આ
ઉભા ઓટોમેટિક મશીન લગાડો.
નથી.
કાંકાળી વાગે એટલે ઊભા થઈ તરત.
એ ફુએન હુતડેથી લેજો ટાંકા.
ના ના પડું મશીન
હુતડે હારી વાપરજો, તૂટી ના જાય રાહલ્લા ના કે પાસે.
લ્યો
રેડી. આ તમારું કાઢવું નહીં ખોખરું?
એ ઘાટ લ્યો હવે.
ના ના, એ તો રાખો ને.
એ તો એ રાખો લ્યો. આ નેસ મેલો.
હા હા,
એટલે બટી
જાઓ તમે મને આવી દો.
નેસ મેલ. એટલે જીવતા છે ને
ડોળાનો હાથ થાડી ડોક્ટરે કોઈ નહોતા કર્યા.
હું ચેક કરી લઉં હો થોડું.
બસ લો, હવે લઈ જાય ને ઘરે.
ઉભા ચેક કરી લઉં ખાલી.
ના ના, હવે નથી જા.
ઉભા તો તું દાંત પાલી પાછા ભાનમાં આવે ને.
હા હા, એ કરો.
ક્યાં જ્યાં સીપિયા
લઈ જા, લઈ જા.
આ બધી હાથમાં પકડી રાખી.
મને નહીં આવે ને કરે.
ના,
તમે ના બે લાલવા છે ઘણું થાય એ લ્યો ઉભા ડો ઉભા
તમ કોઈ થતું નહીં,
બા હે બા અરે સાપ નહીં પાડી આ લ્યો પાણી.
બીજો એટલે પાંચ લો, વધારે રાત કરો.
કશું બા થતું નથી.
એટલે એ હું આઠી પીને આલો ખરો પણ
જા પણ મોદી
ત્યાં છો, ત્યાં ડોક્ટર છો
લ્યો ઓપરેશન સક્સેસફુલ.
એમ ને બા. એ કાળા ઉભો થા, તારું ઓપરેશન થઈ ગયું.
હે
ઓપરેશન થઈ ગયું, ઉભો થા.
શું ઓપરેશન?
ઓપરેશન ને ઓપરેશન
ઓપરેશન ને ઓપરેશન તારું
સીપિયા સના તે
યા શીખે ભૂલી ગયો પણ
તો મરી ગયા રાશ.
આ લ્યોરાવ ડોક્ટર.
હેડો લ્યો તો હવે
બા હવે તમે કમ્પ્લીટ થઈ ગયા હો.
હા યા
તમારે પણ એક આધો કાન દાતો રહ્યો છે મને એવું લાગે.
એ તો વાંધો નહીં.
યા
લે બટી પકડ,
ઘરે લઈ જાઓ હવે. ઉપાડીને લઈ જાય છો દોરી?
આગળ ગાડી પડી છે, હેડો હવે.
એટલે બધે છે.
ઓહો
ઈ બાદ છે રોડ આપણો.
અલ્યા બટી, પૈસા ડોક્ટરે આલ્યા તાક ને?
હા બા હવે આલુ તમે આને લેતા હું હાલ આવતો રહો.
હા, હારું હાલ તો બટી.
બેટા કેટલે લાવવાનું?
લો ડોક્ટર સાહેબ તમારા બિલ.
એટલે પણ શું ભિખારી બીનો સમજો ખરખરી આલો છો તો આ ખરખરીએ થોડા હોતા.
ચમ પૈસા તો હે ને એ તો
આનો ખર્ચો કેટલો થાય તમને ખબર નહીં?
એ તો પણ અત્યારે તો આટલા રાખો ને, અમારે બીજે ભાગ રહેશે તો ને એ આવતા હાલતા રહેશે તમને.
આ ડાઉન પેમેન્ટ એવું એમ આટલું એવું એમ.
હોવે ડાઉન પેમેન્ટ હોવે. હા આટલું જ હવે તો. હા
આ તો હાર ભાગ પૂરો થાય હાલ તો બા
તો એ તો આલી ગયું છે હો, તમે ચિંતા નહીં કરતા.
મેળાયો ડોહાની કેટલી બધું કાઢી લીધું, બધો દેવ ભરી નાખો હમણાં હપ્તા બપ્તા લોન બોનો પૂરું કરી નાખો. મેળાયો હે ભગવાન તમારી ઓગળી મળે.